હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે cabbage manchuriyan બનાવીશું, જે ખાવામાં એકદમ બહાર જેવું ટેસ્ટી જ બને છે. અને ઘરે આપણે manchuriyan બનાવીએ ત્યારે આજીનોમોટોનો પણ ઉપયોગ નથી કરતા અને વેજીટેબલને પણ સરસ ધોઈ અને સાફ કરીને વાપરીએ છીએ, તેથી એકદમ હેલ્ધી પણ છે. manchuriyan ભાવતું હોવા છતાં પણ આપણે બહારનું વારંવાર ખાવાનું ટાળતા હોઈએ છીએ, પણ જો ઘરે બનાવીને ખાશો તો તમે વારંવાર ખાઈ શકશો. ચાલો આપણે manchuriyan બનાવી લઈએ. તેની માટે 1 કિલો કોબીજ લીધેલી છે, તેને આપણે રફલી પીસ કરી લઈશું. આ રીતે કોબીજના રફલી પીસ કરી લેવા. કોબીજ બધી સમારાઈ ગઈ છે. હવે તેને ધોઈ લઈશું. ધોઈ અને સાફ કરીને તૈયાર કરી લીધી છે. હવે ચોપરમાં ચોપ કરી લઈશું. મેં અહીંયા ચોપરમાં ચોપ કરીને લીધેલી છે, તમે છીણીને પણ લઈ શકો છો. આ રીતે બધી જ કોબીજને ચોપરમાં ચોપ કરી લઈશું. કોબીજ ચોપ થઈને તૈયાર છે. આ રીતે સરસ એકદમ ઝીણું સરસ ચોપિંગ તૈયાર થઈ ગયું છે. હવે તેને એક કપડામાં આપણે લઈ અને એક્સ્ટ્રા પાણી નિતારી લઈશું. આ રીતે કોબીજમાંથી પાણી નિતારી લેવું. અડધો કપ જેટલું પાણી કોબીજમાંથી નીકળ્યું છે. હવે કોબીજને એક મોટા વાસણમાં લઈ લઈશું અને તેમાં મસાલા કરી લઈએ. 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1 ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી ગરમ મસાલો અને હવે એમાં 2 ચમચી કોર્નફ્લોર ઉમેરીશું અને 2થી 2.5 ચમચી મેંદો ઉમેરીશું. હવે પહેલાં આ બધું મિક્સ કરી લઈશું અને જરૂર પડે તો ફરી કોર્નફ્લોર કે મેંદો ઉમેરીશું. આપણે કોબીજમાંથી એક્સ્ટ્રા પાણી નિતારી લીધું એટલે વધારે તો જરૂર નહીં પડે. મિક્સ કરતાં મને 2 ચમચી જેટલા મેંદાની જરૂર પડી છે, મેં તે ઉમેર્યો છે. ફરી મિક્સ કરી લઈશું. આપણે મિશ્રણને સરસ બોલ્સ વાળી શકીએ તેવું રાખવાનું છે. મિશ્રણને ચેક કરીશું તો તમે જોઈ શકો છો કે સરસ બોલ્સ વળે છે. હવે આપણે જે સાઇઝના બોલ વાળવા હોય તેટલું સ્ટફિંગ લઈ અને બોલ્સ વાળી લઈશું. આ રીતે બધા બોલ્સ તૈયાર કરી લઈશું.
બોલ્સ વળાઈ ગયા છે. હવે તેલ ગરમ મૂકી અને બોલ્સને તળી લઈશું. પહેલાં એક બોલ્સને તેલમાં નાખી અને ચેક કરી લેવું કે તેલમાં બોલ્સ છૂટા ના પડી જતા હોય તો બીજા બોલ્સ ઉમેરી દેવા. આપણે તેલમાં ચેક કર્યું ત્યારે બોલ્સ છૂટો નહોતો પડતો, એટલે બીજા બોલ્સ ઉમેરી દીધા છે. બધા બોલ્સને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના તળી લેવા. તમે જોઈ શકો છો, સરસ ગોલ્ડન બ્રાઉન રંગના બોલ્સ તળાઈ ગયા છે. આ રીતે બાકીના બોલ્સ પણ તળી લઈશું. બધા બોલ્સ તળાઈને તૈયાર છે. હવે એક કઢાઈ કે પેન લઈ તેમાં આપણે તેલ ગરમ મૂકીશું. મેં અહીંયા આયર્નની કઢાઈ લીધેલી છે અને તેમાં 4 મોટી ચમચી તેલ ગરમ મૂક્યું છે. તેમાં 2 મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેર્યું છે. લસણની કચાશ દૂર થાય અને સરસ કલર બદલાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. પછી 1 ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું, તેને પણ સાંતળી લઈશું. આદુ છીણીને પણ તમે લઈ શકો છો અથવા ઝીણું ચોપ કરીને પણ લઈ શકો છો. હવે એક ડુંગળીને મેં આ રીતે લાંબી સ્લાઇસ કરી લીધેલી છે, તે ઉમેરીશું અને તેને પણ ફૂલ ફ્લેમ પર સાંતળીશું. એક કેપ્સિકમને પણ આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કર્યું છે, તેને ઉમેરી લઈશું, મિક્સ કરી દઈશું. વેજીટેબલ સાંતળતી વખતે ફૂલ ફ્લેમ રાખવી. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. વેજીટેબલને આપણે પૂરેપૂરા કૂક નથી થવા દેવાના. વેજીટેબલ સતળાઈ જાય પછી આ રીતે 2 મોટી ચમચી રેડ ચીલી સોસ અને 2 મોટી ચમચી સોયા સોસ ઉમેરી મિક્સ કરી લેવું. સોસ સરસ બરાબર મિક્સ થઈ જાય પછી મેં અડધું ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, તેને પણ મિક્સ કરી લેવું. પછી 1 ચમચી કોર્નફ્લોરની સ્લરી બનાવી અને તે ઉમેરી દેવી.
મેં એક ચમચી કોર્નફ્લોરની સ્લરી બનાવી લીધી છે, તે ઉમેરી દઈશું અને મિક્સ કરતા જઈશું. કોર્નફ્લોરની સ્લરી ઉમેરીશું એટલે એકદમ ઘટ થઈ જશે. તમે જોઈ શકો છો કે વેજીટેબલ્સ અને તેમાં આપણે જે પાણી ઉમેર્યું હતું એકદમ ગ્રેવીની જેમ ઘટ થવા લાગ્યું છે. હવે તેને 1થી 2 મિનિટ ઉકળવા દઈએ અને બોલ્સ ઉમેરી લઈશું. બોલ્સને બરાબર મિક્સ કરી લઈએ અને બોલ્સને પણ 2 મિનિટ રહેવા દઈએ. બોલ્સને તમે 2થી 3 મિનિટ માટે સાંતળી શકો છો. ઉપરથી 2 મોટી ચમચી જેટલી સ્પ્રિંગ ઓનિયન સ્પ્રિંકલ કરીશું અને મિક્સ કરી લઈશું. આમાં તમે લીલું લસણ પણ ઝીણું સમારીને ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી હેલ્ધી કોબીજ મંચુરિયન, જે ખાવામાં એકદમ ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. અને તેમાં આપણે કોઈ પણ કલર કે આજીનોમોટો જેવી વસ્તુનો ઉપયોગ કરતા નથી, એકદમ હેલ્ધી છે. એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મંચુરિયનની રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા બીજા વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો જેને ટેસ્ટી મંચુરિયન ખાવું હોય છે પણ બહારનું ખાવાનું પસંદ નથી, એની માટે તો એકદમ સોફ્ટ અને ટેસ્ટી મંચુરિયન આ રીતે ઘરે બનાવીને ખાવું જ હેલ્ધી રહેશે.